જામનગરના પદમ હોલ ખાતે લાયન્સ ક્લબની વાર્ષિક ડિસ્ટ્રિક્ટ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં ડિસ્ટ્રિક્ટ ગવર્નર હિરલબા જાડેજા, ધારાસભ્ય રીવાબા જાડેજા, ધારાસભ્ય કાંધલ જાડેજા તેમજ લાયન્સ ક્લબના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ કોન્ફરન્સમાં સૌરાષ્ટ્ર કચ્છની 60થી પણ વધુ ક્લબના 600 સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. તેમણે બેનર પ્રેઝન્ટેશન, ચૂંટણી તેમજ સેવાકીય કાર્યોની ચર્ચા વિચારણામાં ભાગ લીધો હતો. કોન્ફરન્સમાં વક્તા તરીકે જાણીતા લેખક આશુ પટેલ અને જાણીતા નિર્દેશક કલાકાર વિરલ રાચ ઉપસ્થિત રહ્યા હતા.
અમારા 600થી 700 જેટલા ડેલિગેટ્સ સૌરાષ્ટ્ર અને કચ્છમાંથી આવેલા છે અને અમારા ડિસ્ટ્રિક્ટનું ઇલેક્શન પણ હોય છે, પણ આ વખતે ઇલેક્શન નથી, કારણ કે સિલેક્શન છે અને સિલેક્શનથી governor, first vice district governor અને સેકન્ડ વાઇસ ડિસ્ટ્રિક્ટ ગવર્નરની વરણી ટૂંક સમયમાં થશે.